જીપીએસસી સંશોધન વર્ગ બે, આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સહિત વિવિધ કેટેગરીમાં પસંદગી પામેલા કુલ એક હજાર નવસો નેવું ઉમેદવારોને ગાંધીનગરમાં નિમણૂક પત્ર કરાયા એનાયત. ખંત અને પારદર્શિતા સાથે કામ કરવા મુખ્યમંત્રીનું આહવાન. તો પ્રધાનમંત્રીએ નવનિયુક્ત ઉમેદવારોને પાઠવ્યો શુભેચ્છા સંદેશ. આણંદ જિલ્લામાં રૂપિયા વીસ કરોડથી વધુ રકમના ખર્ચે રમત સંકુલ લેશે આકાર. Kho kho court, grassy hockey ground સહિતની ઇન્ડોર આઉટડોર ગેમ્સ માટેની સુવિધાઓ કરાશે ઊભી. મુખ્યમંત્રીએ કહ્યું, યુવાઓને તેમના રસ અનુસાર જે તે ક્ષેત્રમાં સવલત મળી રહે તે માટે સરકાર કાર્યરત. રાજ્યમાં અગિયાર માર્ચથી યોજાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ વિભાગ તૈયાર. કુલ સાહીઠ હજાર શિક્ષકોને સોંપાઈ જવાબદારી. તમામ પરીક્ષા કેન્દ્રો સહિત વર્ગખંડોને સીસીટીવી કેમેરાથી કરાશે સજ્જ. પરીક્ષામાં ગેરરીતિને રોકવા એંસી સ્ક્વોડની ટીમ અને દસ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ રહેશે તૈનાત. ભાજપની પ્રથમ યાદીમાં ગુજરાતના પંદર ઉમેદવારોના નામ જાહેર. પસંદગી પામેલ તમામ ઉમેદવારોએ હાઈકમાન્ડનો માન્યો આભાર. કાર્યકરોએ ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી કરી ઉજવણી. તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે લોકસભા સીટ પરથી પરત ખેંચી દાવેદારી. રાજ્યના એકાણું તાલુકાઓમાં કમોસમી માવઠું. સૌથી વધુ કચ્છના અંજારમાં દોઢ ઇંચ વરસાદ. વરિયાળી, ધાણા, જીરું, એરંડાના પાકને નુકસાનની ભીતિ. ખેડૂતોમાં વધી ચિંતા. તો ઉત્તર ભારતમાં પણ વાતાવરણમાં પલટો. ઉત્તર પ્રદેશમાં પડ્યા કરા તો શિમલામાં થઈ બરફવર્ષા. છત્તીસગઢના કાંકેરમાં સુરક્ષાદળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ. એક નક્સલી થયો ઠાર. ઘટનામાં બસ્તર ફાઇટરના એક જવાન શહીદ. સુરક્ષાદળોનું સર્ચ ઓપરેશન ચાલુ. શહબાઝ શરીફ બન્યા પાકિસ્તાનના ચોવીસમાં પ્રધાનમંત્રી. સતત બીજી વાર સંભાળશે સત્તાનું સુકાન. પાકિસ્તાનની સંસદમાં પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ અને પાકિસ્તાન પીપુલ્સ પાર્ટીએ ગઠબંધનથી મેળવ્યો બહુમત. આજે વિશ્વ વન્યજીવ દિવસ. વન્યજીવ સૃષ્ટિ અને વન્યજીવના મહત્વ વિશે લોકોને જાગૃત કરવા કરાય છે ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ વન્યજીવ પ્રેમીઓને પાઠવી શુભેચ્છા. વન્યજીવ સંરક્ષણ માટે પ્રયાસ કરનારા લોકોની પ્રધાનમંત્રીએ કરી પ્રશંસા. અને વિશ્વ ટેસ્ટ રેન્કિંગમાં ભારતીય ક્રિકેટ ટીમ પહોંચી ટોચના સ્થાને. આઈસીસીએ આજે વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપની સંશોધિત સૂચ્યાંક કર્યો જાહેર. વેલિંગ્ટન ટેસ્ટ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ઓસ્ટ્રેલિયાની જીત થતાં ભારત રેન્કિંગમાં પહોંચ્યું પ્રથમ સ્થાને.